એમાં બાપુ હમણાં ચૂંટણી આવી ને તે એક ચૂંટણીની દી એક દાદા મત દેવા ગયા. એટલે મત દેવા ગયા ને તે ત્યાં જે આપણા ઓલા પોલીસ એજન્ટો હોય ને, સ્લીપ કાઢતા હોય અને જે મત દઈ ગયા એની સાઇન કરતા જાય. એટલે એને જઈને પૂછ્યું કે તારા કાકી મત દઈ ગયા? ઓલો ખબર જોઈ લો કે હા દઈ ગયા. તારી ભલી થાય. પંદર વર્ષ આ ત્રીજું મતદાન છે, ગુજરી ગયા પંદર વર્ષ થયા, પણ મત માળી દઈ જાય ભેગી થતી નથી અહીંયા. જ્યારે આવો હું તો ઈ હાટું આવું છું કે જો આ અહીંયા જો ભેગા થઈ જાય, જ્યારે આવું ત્યારે મત દઈ નીકળી જ ગઈ હોય. ઓલું ટપકું કરે ને, ટપકું મત દેવા જાય તે લગભગ અહીંયા બેનો બેઠા હોય હવે તો આ સ્ટાફ બધો. તે એક બેન મત દેવા ગયા ને એટલે ઓલા બેને આમ કાળું ટપકું કર્યું. એટલે બેને પૂછ્યું કે બેન આ કેટલો સમય કાળું રહેશે આ ટપકું? તો કે બે મહિના, મહિનો તો ખરું. તો ઓલી બેને અંબોડો ખોલીને વાળ કાઢ્યા, તો આને જ રંગી નાખો ને, અમારે પંદર પંદર દિવસે પોતા મારવા પડે. બોલ્યો કે અમે મતદાન કરાવવા આવ્યું, માથા રંગવા નથી આવ્યું. અને હરખાય મતદાન કરો ને આમ થાય માથા રંગા લેવા દેવા વગરના. હાવ અમુક અમુક ગજબ છે, અમુક અમુક ગજબ છે. એટલે હું હંમેશા કહું કે અંદર આ લાગણીને ભાવ હોય ને તો જ જીવન જીવવાની મજા આવે. એક ફેક્ટરીમાં બાપુ આગ લાગી ગઈ. આગ એવી લાગી, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. એટલું જોરદાર ફાયર થઈ ગયું, બધા આગના લપેટમાં આવી ગયા, એક વ્યક્તિ બહાર ન નીકળી શક્યો. ટૂંકમાં એવી આગ લાગી, એક માણા બહાર ન નીકળ્યો. પણ કંપનીનો માલિક બહુ સારો હતો, રાવતભાઈ જેવો. રાવતભાઈ નર્મદામાં ને કંઈક પરિક્રમા નાની એક કરી આવ્યા છે, આજે જ આવ્યા. હું પગે લાગ્યો, સારું થયું. હા, નવ દી અનુષ્ઠાન કર્યું, મૌન. આ મૌન રહે એટલે તો આમ જો બ્રહ્માંડ હલી જાય હો. બે વાર તો ઇન્દ્રનો મને ફોન આવ્યો, મને કે ઇન્દ્રાસન લેવા નથી માંગતા ને? નહીં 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 નહીં. હા, મને કે તમારા હાળા છે એટલે તમને વધારે ખબર હોય. હું ના, એને કંઈ ઇન્દ્રાસન નહીં, ખાલી નિંદ્રાસન પૂરતું એ ટાઢા પોરે હોવાની વાત છે કાંઈ, નહીતર તો એ ઇન્દ્ર આવતો હતો. હું નહીં, એ ખાલી ખાલી ખોટું ખોટું. હા, મૂળ વાત, એવો શેઠ હારો એટલે તરત શેઠને થયું કે મારું કાંઈ ઓબાળો થાય, એની ડાયરેક્ટ મીડિયામાં આવી ગયો ટીવી ઉપર અને મળ્યા જાહેરાત કરી દીધી કે એના વીમા જે છે, ઇન્સ્યોરન્સ જેટલા છે એ તો મળશે જ, પણ મારો સ્ટાફ એકચ્યુઅલી મારું ફેમિલી કહેવાય, મને એવડો મોટો બનાવ્યો, માટે આ ફેક્ટરીનો જે હિસ્સો છે એ મેં જોઈ લીધો છે, કેલ્ક્યુલેશન મારી દીધું છે. એ દરેક કામદારો જેટલા નોકરિયાતો હતા એના દરેકના પરિવારને મારા તરફથી, કંપની તરફથી એકાવન એકાવન લાખ રૂપિયા એના ખાતામાં દેવામાં આવશે, વીમો નોખો. તો હવે જે જતા એ બધાને બાયું ટીવી જોઈ જ છું.
ભગવાન કહેવાય, શેઠિયો થોડો કહેવાય. આવો બેન ઉદાર મન તો જવા, આવા માણા નો ગોચા જડે. દીકરા અહીંયા આવી તો આ ઓલી ફેક્ટરીમાં આગ લાગી, આ હમાસાર આવે, આ તાર બાપા જાતા ઈ જ ફેક્ટરીમાં? કે હા મમ્મી હા. કુદરત આગળ કોઈનું થોડો હાલે બાપા. એકાવન લાખ કુદરત ઉપર કોઈનું ન હાલે ભાઈ. હોનીને કોણ તોડી શકે? હારો શેઠિયો મળવો એ ભગવાનની દયા કહેવાય. બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે. ઓલે ફોટો આપ્યો તો ઓલા ફોટામાંથી ઓલી માખ્યું બેસીને કાળા કાળા ટપકા થયા. મને સપનામાં નહોતું મારે એનો ફોટો ધોવો પડશે. એ હરગમાં લહેર કરજો, એ હાથે હાથ ભવ મળજો, આવી જ રીતે સટકી જાજો. એવું નહોતી કહેતી, રોતી. હજી ફોટો હરખો કરે ન કરે તા એને જ દરવાજે ટકોરા થયા. દરવાજો ખોલ્યો તા ઘૂ ઘૂ હામાં ઊભો ઊભો માવો સોળે. બાઈ ટક્કર લઈ ગઈ. તેને પતિએ કીધું કેમ આમ કેમ હામું તમારી ફેક્ટરીમાં ભડકો નથી થઈ ગયો? કે થઈ ગયો ને? હમાસારમાં તો આવે કોઈ નથી બેસ્યું. બોલો કે કોઈ નથી બેસ્યું, કોઈ નથી બેસ્યું. તે આને વહેમ પડ્યો કે માળો ભૂતથી મળવા તો નહીં આવ્યો હોય ને, પણ મર્યા ભેગું ભૂત ન થાય એટલે બેન અડવા મળ્યા. બોલો કે શું છે? તમે કહો ને બધા મરી ગયા તો તમે જ છો? કે પણ હું જ છું. તો તમે કહો છો ને બધા મરી ગયા? તો હું માવો લેવા બહાર ગયો હતો, માવો લેવા બહાર ગયો હતો ને કીધું ને બાઈ જે ખીજાણી કેદું ની કહું માવા બંધ કરો, વ્યસન વાળી બહાર નીકળો, પણ કોઈનું કીધું માનવું જ નથી, માવો મૂક્યો નહીં. એકાવન લાખ નો માવો છે. બોલો સાહેબ, આને પ્રેમ ન કહેવાય સાહેબ. હા હા, બાપુ કહે ને કે કાં સદગુરુ ઉપર છોડી ગયો ને કાં સદગુરુને છોડી ગયો. આપણે બધા શું કરી ટેસ્ટર અડાડીએ, મારું આમ થાય તો હાસુ માનું. હા, તો તો આ મીરાના સબરીના બધા પાણીમાં ગયા ને. તારી એટલી વાત હાટું જોઈએ એ કરી નાખે. પહેલી વાત કે જ્યાં વીરતા હોય ત્યાં જ ભક્તિ હોય ને ભક્તિ હોય એમાં જ વીરતા હોય.
આ દેશ છે આખો, ભલે પરદેશની કોઈ બાપુ ટીકા નથી કરતા આપણે, સારી વસ્તુ છે, પણ વાત વાતમાં કોઈ આમ આમ મોટિવેશન કાર કહે ને આપણે એને, એ બોલે ને એટલે એ વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે એને આપણે વીઆઈપી કહીએ. વાત વાતમાં કહે અમેરિકાના આ લોર્ડ થોમસે આ પુસ્તકમાં લખ્યું છે, એટલે તારી માસીનો દીકરો છે એ મને ક્યાં. હાલો, એ લોકો એ લોકો જો વાત વાતમાં વચ્ચે સંસ્કૃત બોલતા જતા હોય, અંગ્રેજી બોલતા બોલતા વચ્ચે સંસ્કૃત શબ્દ નાખતા હોય તો પ્રયોગ કરો. આપણે બિલકુલ ટીકા નથી કરતો સાહેબ. અહીંયા કળસરિયા સાહેબ ડોક્ટર બેઠા છે, બે બધું આપણે બધું જોવું પડે સાહેબ. અમુક વાત ઉપર જો અમુક વસ્તુ સાહેબનો વિષય હોય અને એ આપણો આમ આમ હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે, એટલે આપણે હાસુ જ માની લેવાય, કારણ કે એ ડૉક્ટર છે, બરોબર? એ એમ કહે કે આ ઝામરાની જ ગાંઠ છે, એટલે આપણે હા શું જ માની લેવાય, એને તવે થો જ અડાડી દેવાય. મૂળ વાત કહું કે જે કોઈ, એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા નથી કરતો, પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું. જે મૂળ જે નાની વસ્તી, જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે, એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય. જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં. હાલો, એ લોકો કાકાને શું કહે, મામાને, માસાને? એ આપણે આમ ઘરે આવે ને એમ કહે કે કોણ છે, તે મારા અંકલ છે, તો આપણે એને કોના ખાનામાં નાખવો, માસીના ખાનામાં નાખવો કે કાકીના ખાનામાં નાખવો? એની પાસે એનો અર્થ એ થયો કે ત્યાં મામા માસી નથી. માસીને શું કહે દીકરીઓ અંગ્રેજીમાં શું કહેવાય માસીને? આંટી. આંટો, એકો ચાળી કિલોનો આંટો. માસીને આંટી કે, કાકીને, મામીને. હવે કોક કહે કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની ઘીરે, નક્કી નહીં કરી શકો. પણ અહીંયા આપણી એક ભાષા એવી છે, મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ, મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ, મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના, મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની. આખો પરી આખા એક એક શબ્દ ઉપર આખા પરિવારનો શબ્દ ચિત્ર દોરાઈ જાય છે. હાડુભાઈનું અંગ્રેજી એનો અર્થ એ છે ને હાડુભાઈ જ નથી. બકરી જેમ ગોવિંદ્રમલ રજકો ખાઈને નીકળી જાય એમ નીકળી જાય.
બે કોલેજની દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું, લાસ્ટ યર હાલતું હતું એનું. મને અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં. હા ખરેખર બાપુ, આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. હા જેટલો વાગશે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજીમાં શીખી નાખું, પણ હું કોઈ દી સાળો ન કરું. હું કામ આમાં બેઠા કોઈ ન સમજાય, આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ? હું અમેરિકા, હું આમ આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલો બેઠો હોય ને ઇમિગ્રેશનમાં, મારો અંગ્રેજી નથી સમજી શકતો હોય. હા હા હું હાય, એ જે કહે ને હું શું કે યા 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 યા, દાંત કાઢવાનું બંધ કરું તો એને મોકો મળે ને, તે આમાં દાંત કાઢીને કે ગો ગો ગો. સદગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે, તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ, કે આ માણસ ખોટો હોય જ ન શકે. જવા દો, એટલે આનંદ છે. તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી. એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું? કે મેં તો બે વાર વાંચ્યું. મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે. મેં બે વાર વાંચ્યું. તે મેં પણ એક વાર વાંચ્યો. કેવું લાગ્યું? મજા ન આવે. બોલ, સીતાજી અભણ હશે બોલ, વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે કે બોલ, હું હતો જાવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સંતાન છો અને તારે હાટું સંયમવર કરવાનું ન હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. ગગી જ્ઞાન બાઉન્ડ્રી કે બાર ચાર રન ખેલી ચાર રન. તો ઓલી બીજી કે હું તો વય જ જાઉં. તા કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એને કહેતા તો જંગલમાં સારું. લે, આ હાટું તુલસીદા બાપુએ મહેનત કરી ન હોય. પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે, આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય. એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર. એટલે હું કોઈ પ્રદેશની ટીકા નથી કરતો, વાત એ છે આપણે ન સમજાય તો આપણને મુબારક. પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે, અમેરિકાના વૈજ્ઞાનિકે કીધું છે, એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ. હવે અમેરિકાની ઉંમર જ સાડી છસો વર્ષ થઈ. કળસરિયા સાહેબ, અમેરિકાની ઉંમર કેવડી? સાડી છસો વર્ષ. ચારસો વર્ષથી મેન પાઠિયા સડ્યું, ત્રણસો વર્ષમાં હરેડે સડ્યું, દોઢસો વર્ષમાં રેડી થયું. બરોબર? એની પહેલા શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનું દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય.
એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કહેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી. આપણે તો વેદ આરે જોડાયેલા છીએ ભલા માણસ, જાગતા વેદ. ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી પર પગ જાગીને પથારીએથી નીચે ઉતરી પાછો વેદ હારે આવે. પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પક્ષ સમસ્વ મેં. નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો. જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં શ્રિત. બરાબર? પછી શું કરીએ આપણે બાપુ? અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્રે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ આ હાથથી ગોબો ઉપર લઈ. જે પૃથ્વીને પગ મૂકતા પેલા પગે લાગીએ છીએ ત્યાં જ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ. જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી, અરે આપણી માલણને પણ આપણે માં કહીએ છીએ, પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ. આ તમારા ડિહાઇડ્રેશનના કચરા જાય છે માં? કોઈ પણ ડિહાઇડ્રેશન નહીં, કોઈ પણ કચરો, દાંત કાઢવાની વાત નથી, મૂર્ખાઈની વાત નથી, શરમની વાત છે. માવો ખાઈને ક્યાં થૂકો છો તમે? તો ભલે અમેરિકાનો માણસ કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતો, પણ એ હાથથી કોઈ દી એની નીતિ નથી ચૂકતો. એ પાછી એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે. એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો, ધરતીને માં નથી કહેતો, પણ એ ધરતી પર થૂકતો તો નથી જ. આના કપડાં પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ, ડાઘ ન પડે, કાચ નો સાફ કરવો પડે ગાડીને. આપણે વખાણ કરીએ છીએ એટલે જ પૂજ્ય મોરારી બાપુએ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું. જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો છો. તમે ધર્મને પ્રેમ કરો, સદગુરુને પ્રેમ કરો. એનું કારણ, રસ્તે આપણે જાતા હોય, રસ્તામાં કોઈક કળસરા સાહેબ કોઈક બાંધતું હોય, ટોળું ઊભું હોય, તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહીશું કે લઈ લે, કોણ માથાકૂટમાં પડે, લઈ લે એક બાજુ, ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાપુ, કોણ હોય કોને ખબર, વૈશમાં ઝપટમાં આવી જાય, લેવા જાય. પાછા હું કે પીધેલા છે, આવે જા આવે જા, એટલે પીધેલા હોય તેને જવા દેવાને એમ. એ માણસ છે યાર, એણે પીધું હશે તો બોટલનો ઉપકાર માનો, ખાલી થઈ ગઈ. અને હકીકત છે બાપુ, જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે. આ સંતો ખાલી થાય છે, આતરડા તોડી તોડીને જગત હાટું સાહેબ, આમાં વાળાને ફૂલ કરે છે. એક જણો દારૂમાં પીવામાં પીવામાં બરબાદ થઈ ગયો, બંગલો વેચાઈ ગયો, જમીન વેચાઈ ગઈ, ગાડી વેચાઈ ગઈ, ફેક્ટરી વેચાઈ ગઈ, ઘરના દુખણા લઈને વયા ગયા, ભેહું વહી ગઈ. કોને કેવું પા હે.
પછી એકલો રાતે અગાશી માથે બેઠેલો ને ખૂણામાં ખાલી બોટલોનો ઢગલો ની બે વચ્ચે અને બોટલ ઉપર રીહ ઉતારે, બોટલ પકડી પકડી કે જે મારો બંગલો વેચાયો, એ ફડા દઈને બોટલ ફોડી નાખ. બીજી બોટલ લે તે એ રાત નહીં કરવાનો મજાક બિલકુલ બાપુ આમ બોલીને એનાય ટુકડા મૂકે. જો માયાભાઈ સાલું પ્રોગ્રામમાં પી ગયા હતા, વાહ મારા શું મારા દીકરા ટુકડિયાઓ નીકળ્યા છે યાર. એક પછી એક બોટલના ઘા કર્યો.
તે મારો બંગલો વેચાયો, તે મારી ગાડી વેચાવી, તે મારી ઘરવાળીને ભગાડી.
એ કરે બે બોટલ, એમાં બાપુ ભરી બોટલ આવી ગઈ, ત્યાં તો રોવા મળ્યો.
નિર્દોષને સજા ન હોય, તે તું તે કાંઈ નિર્દોષ.
મારો બાપ પછી તારો વારો, પછી એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગરશે, ખાલી છા ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે. પણ જ્યારે આવો આવો હરિરસ જ્યાં પીવાતો હોય, તમે કલ્પના કરો, તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે, નવ નવ દી સુધી ગુનો પડે બાપુ, ધોધ પડે ગંગાનો, અને એમાં જેને જબોળિયા ખાય એટલા ખાઈ લે, પણ જેને શરદી થઈ ગઈ છે, ઘણા ગંગા લે આમ પગ ડાળી કે ના આવવું હોય તો એટલી વાર લાગે, બાકી આ ધંધો ન કરાય. અને અમે હરિદ્વાર ગયા તો એક ભાઈ કે માયાભાઈ ગંગામાં નાવું હોય તો મોઢું કઈ બાજુ રખાય? મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ, નકર ઓલો ડૂબકીની વાટે જ બેઠો હોય. નહીં, આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર. એટલે મેં આ પંક્તિ લીધી કે આચર્યને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય, ભાઈ અને ભરોસે રહેવાય. જ્યાં વિશ્વાસ લાગી જાય, જ્યાં ભરોસો થઈ જાય. હમણાં જ પૂજ્ય બાપુની કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસોમાં ફેર શું? ત્યારે બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલ્લો તોડી ન શકે. જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો બે, પછી વિશ્વાસ આની ભેગો રાખીએ ભરોસો ઓલા ભેગો રાખીએ. આંબાની કેરી નાયલી તોડી જાય ને પછી બીજે આંબે લગાડ પાકે નહીં, ભડદું થઈ જાય. એકને એક ડાળે ટીંગાઈ રહી ને તો એકોને દસ ટકા હાક થાય. અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે સુડા આવી આવીને સાસુ મારશે.
એટલે જ્યાં મોજ આવી જાય, જ્યાં આનંદ આવી જાય, એની ભેગું બે. એટલે વાત એ કરતો હતો કે અંગ્રેજી હારે મને કોઈ વાંધો નથી, પણ વાત એટલી કે આજે કોઈ પણ માણસ એમ કહે કે એ અમેરિકાના લેખકે લખ્યું છે, એટલે આપણે એમ કહીએ તો સાચું જ હોય. અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું ત્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય. હવે અમેરિકાને સાડી છસો વર્ષ થયા, જ્યારે આ દેશમાં સાડી બારસો વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામણ. અને બાપુ, આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે. તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે? હે, ફૂલડા પકડીને બેઠો એ આ દેશનો ભગવાન ન હોઈ શકે. આ દેશનો ભગવાન તો કેવો છે કે સાવ સુવાલો નથી આરાધ્યો ભારતે કાયર દે. પણ રે પણ સાવ સુવાલો નથી આરાધ્યો ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. મેઘધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ ધીગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. એ વાત ગામની ટીમ છે, આપણે તાળીઓથી વધાવો. ગામની ટીમ છે આપણી. ના મેં કીધું આપણું તલગાજરડા આઈને આઈને ઘરના ઘરના હવાણ કરશું. હા, અને આનંદ એવો છે બાપુ, એ હાલ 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 વહી જાય રાત વાટ માને, હમણાં પડશે પ્રભાત. સોગાળા તારા હોવે સગીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો હે રંગલો, જામો કાળંદરીને ઘાટ. સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો.
બહુત અચ્છે. એ બાત રંગ રસિયા તારો રાહડો ભાળી એ ગામને સેવાડે બેઠા, એ ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. વાહ દાદાભાઈ. એ તને બરકે તારી જશોદામાં ચોગાળા તારા હોવે રંગીલા તારા હોવે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો હે રંગલો જાનો કળંદરીને ગા ચોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. બાપુ, ખરેખર ગીત વગર માણસ જીવી ન શકે. ગીત વગર કોઈ જીવી ન શકે. ગીતથી જિંદગી ચાલુ થાય, ગીતે પૂરી થાય. હાલડાથી ચાલુ થાય ને હાય હાય પૂરું થાય. ભલે મરસ્યો પડશે તો ગીત હોય. હા, હલુ લુલુ હાલા રે હાલા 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 પોઢો તમે નંદના રે લાલા લાલા, ભૈલો મારો ડાયો પાટલે બેસી નાયો, હા પાટલો ગયો ખસી મારો ભૈલો ગાગો હસી. તમે મારા દેવના દીધેલ છો આવ્યા છો તો. આ હાલડેથી ચાલુ થયો. અને એક જ ગીત આવડી જાય ને સાહેબ તો કોઈ દી એકલો ન રહી શકે. બાપુ પધારો પધારો, સંતરામ બાપુની જય હો, સચ્ચે દરબાર કી. હા સાધુજી, પૂજ્ય બાપુના ચરણોમાં પ્રણામ કરું છું. વાહ વાહ ઉસ્તાદ.
મૂળ વાત ઉપર આવું છું આપું કે એક જ ગીત આવડતું હોય ને તો એકલો વાડીએ પાણી વાળતો હોય ને તો એને પછી ભય ન લાગે. ગીત એને નિર્ભય બનાવે. આપણે ઘણા નથી વાડીએ પાણી વાળતા વાળતા એ હેલો મારો સાંભળો ને લણું જનો લો, આપણે એમ થાય ભક્તિ ભક્તિ ની ડોહો બીવે, એ ભાલા વાળો મારી ફેરે રેજો રેવા દે. ગીત વગર જીવી ન શકે. પણ બાપુ આ શરીર જ કૃષ્ણની વાહળી છે, આ શરીર જ સદગુરુની વાહળી છે. એના સુરે લાગી જાવ પછી ટેરવા તો ઈ ફેરવા કરશે ભલા માણા. હા, ઢોલ અને હરણાઈ બે હતા. એમાં ઢોલે હરણાઈને કીધું, હરણાઈ તારા ભાગ તો જો, જે વગાડે છે એ એના હથેળીના અને એના આંગળાના ટેરવા તારા ઉપર ફરે છે. અને હું એ રાષ્ટ્રીય વાદક જ છું, વાદ્ય છું, પણ ડોકમાં નાખ્યો નથી, ધબધબાટી બોલાવી જ નથી. અને ત્યારે હરણાએ કીધું કે ઢોલભાઈ માફ કરજે, હું માર નથી ખાતી એનું કારણ એ છે કે મેં મારા જીવનના છિદ્રો ખુલ્લા કરી નાખ્યા છે. હું અંદરથી આરપાર થઈ ગઈ છું. જેવી ફૂંક મારો ગુરુ મારે એમ વાગું છું. પણ હે ઢોલ, તું ભલે મોટો છો પણ તે તો તારા બે પડ દબીને રાખ્યા છે ને, એટલે દુનિયા ખોલવા હાટું કે હું છે આમાં, હું છે આમાં, હું છે આમાં, પોલો છે કાંઈ નથી. હે, એટલે આ શરીર જ કૃષ્ણની વાહળી છે. કઈ રીતે? એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ખેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. બે કડીની એક કડી કરું છું. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ. શું ગુજરાતી ભાષાની તાકાત તો જુઓ. એ વહી જાતા આ વેણ પાછા વળશે, એનો શબ્દ. એ વહી જાતા આ વેણ પાછા વળશે. નદીને પણ વેણ કહેવાય, શબ્દને વેણ કહેવાય. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં, એ એને ઘડનારે, એને ઘડનારે, એને ઘડનારે સુરમાં જ બોલી ઘડી, મેળે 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 મોરલડી લે ચડી, એજી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે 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 મોરાલડી હેલે ચડી. એક ઘડી ગાવ, મને મોજ આવી જાય એટલે. પણ રે જી, પણ સાવ સુવાળો એ નથી આ રાજો, ભારતે કાયર દેવ રે બાપ, ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ દીધા નામ. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના. સાવ સુવાળો નથી આ રાજો, આ ભારતે કાયર દેવ, તેગધારી ત્રિશુલધારી મારો ચક્રધારી વાસુદેવ.